તો મિત્રો તમે જોઈ શકો છો મોટો બધી ખજૂરનો ઢગલો કરી દેવામાં આવ્યો છે અને ક્યાં સુધી છે લાંબી લાઈનો લાગી છે દર્શન કરવા માટે. અને દર્શનમાં તમે જોઈ શકો છો કેટલી મોટી ભીડ છે અને મેળામાં પણ માણસો ઉમટી પડ્યા, તમે જોઈ શકો છો. તો અહીંયા સરસ મજાનો ગરમા ગરમ લાઈવ શીરો બની રહ્યો છે, જોઈ શકો છો મિત્રો તમે. અહીંયા લાઈવ શાક એકદમ તૈયાર થઈ રહ્યું છે બનીને. અને તમે જોઈ શકો છો અહીંયા લાખોની સંખ્યામાં રોટલી બની રહી છે. બહેનો સરસ મજાની રોટલી બનાવી રહ્યા છે અને ઘીના મોટા મોટા કીટલા અહીંયા કમ્પ્લીટ રાખી દીધા. તમે જોઈ શકો આમાં ઓરિજિનલ ઘી છે.
80,000ની આસપાસ લોકો પ્રસાદીનો લાભ લે છે દર વખતે.
હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ તો પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે માંગરોળ તાલુકાનું સરસ મજાનું ઘોડાદર કરીને ગામ, અને એ ગામની અંદર ફ્રેન્ડ્સ ગંજપીર દાદાનો મેળો કહેવાય કે જે હોળીના પર્વ ઉપર ધૂળેટીના દિવસે ઉમટે. તો ત્યાં તમે જોઈ શકો છો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે એ દર્શન કરવા માટે આવતા હોય. અને ફ્રેન્ડ્સ અહીંનું મહત્વ શું છે, જ્યાં સુધી મને ખબર છે કે અહીંયા બહાર બહારથી ક્યાં ક્યાંથી લોકો દૂર દૂરથી આવે છે દર્શન કરવા માટે. પણ આનું મહત્વ શું છે કે ફ્રેન્ડ્સ અહીંયા બધા ખજૂર ધરવા માટે આવે છે, ખજૂરની માનતા કરે છે. અને ખજૂરની માનતા કેવી કે લાખોની સંખ્યામાં, ટનોની સંખ્યામાં અહીંયા ખજૂર એકઠો થાય છે. અને કેવી માન્યતા છે કે એ ખજૂર અહીંયા તમે ચડાવો, એ ખજૂર પાછો તમારે ક્યાંય લઈ જવાનો નથી, અહીંયા જ પ્રસાદી તરીકે ખાવાનો છે. અને જે વધે એના મોટા મોટા અહીંયા ઢગલા કરવામાં આવે છે. અને ફ્રેન્ડ્સ બીજી પણ પરંપરા છે કે બપોર પછી ગામ લોકો અહીંયા સાત ગાડાની પ્રથા, જેમ તમે થંબનેલની અંદર જોયું કે સાત ગાડાની પ્રથા છે. તો સાત ગાડાની પ્રથા કેવી છે કે ગામના લોકો વાસ્તે ગાસ્તે આખું ગામ ભેગું થઈ અને સાત ગાડાની અંદર ખજૂર ભરી અને ગામમાં ફરતા ફરતા અહીંયા ગણપતિ દાદાના મંદિરે આવે છે. તો ફ્રેન્ડ્સ ઘણું બધું વિડીયોમાં જોવા લાયક છે, જોરદાર મેળો છે, જોરદાર રસોડું છે, ગણપતિ દાદાના પણ દર્શન કરવાના છે. વિડીયોમાં બહુ મજા આવવાની છે. આપણો વિડીયો ફેસબુક પર જોતા તો આપણે લાઈક કરી દેજો, તો યુટ્યુબ પર જોતા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કરો, ચાલો ફટાફટ જઈએ.
તો લગભગ મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ગંજપીર દાદાનું જે ઘોડાદરની અંદર મંદિર છે તેના દર્શન કરવા માટે થઈ અને લગભગ મારા અંદાજ પ્રમાણે 300થી 400 મીટર દૂર લાઈનો લાગી છે. ભાઈઓ અથવા બહેનો તમે જોઈ શકો છો, હજી અહીંયાથી ઘણું મંદિર દૂર છે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે એક્ઝેક્ટ મંદિરે પહોંચી ગયા છે અને મંદિરે પહોંચી અને લગભગ લાઇનમાં તો આપણે ઊભ્યા હોત તો આપણે લગભગ 3-4 કલાકે વારો આવે તો એ શક્ય નથી, તો તમને બધું બતાવ્યું ના શકે, પણ આપણે અંદર સ્પેશિયલ પરમિશન લઈને આવી ગયા છે, તમને દર્શન કરાવી દઈએ. તો ફ્રેન્ડ્સ ફાઇનલી આપણે ગંજપીર દાદાનું સરસ મજાનું મંદિર છે ત્યાં અંદર પહોંચી ગયા અને તમે જોઈ શકો છો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. અને અહીંયા સ્પેશિયલી એક દરગાહ જેવું કંઈક છે, તમે જોઈ શકો છો. અને ગણપતિ દાદાનો ફોટો છે અને બસ આવું કંઈક છે સરસ મજાનું, તમે જોઈ શકો છો. આપણે દર્શન કરી લીધા અને તમે પણ કોમેન્ટમાં જય ગણપતિ દાદા લખજો.
મેં તમને જેમ વાત કરી કે અહીંયા ખજૂરના ઢગલે ઢગલા થાય છે, લોકો દૂર દૂરથી માનતાઓ માટે આવે છે. તમે જોઈ શકો છો અહીંયા એકદમ મોટો જબરજસ્ત હજારો મણ ખજૂર ભેગો થઈ ગયો. તમે જોઈ શકો છો આ બધા જ ઢગલાઓ, બધા જ બોક્સ, આ બધા જ ખજૂરના ભર્યા છે. અને ખાસ કરી અને અહીંયાથી લોકો જે પછી ખજૂર વધે અને ગામ લોકોને પ્રસાદ આપે છે. આ માનતાનો ખજૂર જોઈ શકો છો.
તો મિત્રો કહેવાય ને કે દાદાની શ્રદ્ધા અતૂટ છે, તો અહીંયા નાના હોય કે મોટા હોય કે વડીલ માણસ, તમે જોઈ શકો છો બધા જ લોકો ખજૂરની બારોબાર અહીંયા તોરવાની માનતા પણ રાખી અને આજે જે ધૂળેટીના દિવસે મેળો છે ત્યારે ચડાવવા આવતા હોય. તમે જોઈ શકો છો અહીંયા એક બેનને તોરી રહ્યા છે. તો મિત્રો મેં તમને જેમ વાત કરી એમ કે અહીંયા જે ખજૂરનો પ્રસાદ ચડાવવામાં આવે છે તે અહીંયા જ લોકો બેસીને ખાય છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો લગભગ ગંજપીર દાદાના સરસ મજાના મેળાની અંદર લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડતા હોય તો એના માટે થઈ અને ગ્રામજનો દ્વારા સરસ મજાની જમણવારની જે વ્યવસ્થા છે એની અંદર આપણે અત્યારે આવી ગયા છે. અને આવી અને જમણવારની કેવી વ્યવસ્થા છે, જમવાની અંદર શું શું છે, કેટલા લોકો જમે છે, રસોડું સવારથી સાંજ લઈને કેટલો ટાઈમ સુધી ચાલે છે, બધું જ આ વિડીયોમાં આપણે ડિટેલ્સથી જોવાનું છે. વિડીયો મજા આવે છે અને દર વખતે ફ્રેન્ડ્સ કહેતો હોય કે ખાસ જય ગંજપીર દાદા કોમેન્ટમાં લખી નાખજો. ચાલો અંદરનું રસોડું કેવું છે, જમણવાર કેવો છે, વ્યવસ્થા કેવી છે, બધું તમને વિડીયોમાં બતાવીએ. તો ફ્રેન્ડ્સ આપણે રસોડાની અંદર આવી ગયા છે, તો તમે જોઈ શકો છો અહીંયા બધી જ પ્રકારની લગભગ જમવાની વસ્તુ બનીને સવારથી જ તૈયાર થઈ ગયો છે, જેથી કરી શ્રદ્ધાળુઓ સવારથી જ આવે છે. રસોડું પણ સવારથી ધમધમથી ચાલુ હોય છે. તો અહીંયા તમે જોઈ શકો સરસ મજાના મોટા મોટા જે વઘારિયા ચણા છે એનો પણ અહીંયા ટોપ ભર્યો છે સરસ મજાનો, અને લોકોને પ્રસાદી દઈ રહ્યા છે. મિત્રો રસોડાની અંદર આપણે લગભગ બધી જ વસ્તુ જોતા હોય તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ દર વર્ષે મારા અંદાજ પ્રમાણે એકદમ ચોખ્ખા ઘીની અંદર તમે જોઈ શકો છો શીરો છે અને એની અંદર કાજુ, બદામ, દ્રાક્ષ અને ખરેખર જેવો શીરો આપણે ઘરે હોય એવો શીરો અહીંયા ગણપતિ દાદાની જ્યાં શરણોમાં પ્રસાદી આપવામાં આવે છે. અને એકદમ લાઈવ તમે જોઈ શકો, કોઈ બનાવેલી વસ્તુ નથી, કોઈ ઠંડી વસ્તુ નથી, કોઈ બહારથી વસ્તુ મંગાવેલી નથી. તમે જોઈ શકો છો અહીંયા લાઈવ શીરો કમ્પ્લીટ થઈ રહ્યો છે. અને અહીંયા તમે અહીંયા જોઈ શકો છો લાઈવ મોટા મોટા ઘીના કેટલા પણ ભર્યા છે, જેથી કરી અને શ્રદ્ધાળુઓને સરસ મજાની પ્રસાદી આપી શકે. તો ફ્રેન્ડ્સ મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુઓ આવતા હોય, દૂર દૂરથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય, તો પ્રસાદીની અંદર આપણે જોઈએ દરેક પ્રકારની વસ્તુ, અમુક વસ્તુ તૈયાર થાય છે, અમુક વસ્તુ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો અહીંયા જે ચોખા આવે, જે આપણી ભાષામાં આપણે ભાત કહીએ, એની લગભગ આખી ટ્રેક્ટરની ટ્રોલી ભરી છે. ત્યાંથી તમે અંદાજ લગાવી લેજો કે અહીંયા ગંજપીર દાદાના મેળાની અંદર કેટલી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડતા. તમે જોઈ શકો છો આખી ટ્રોલી ભરી છે, લગભગ એ પૂરી થવા આવી છે, હજી બપોર થયો છે, હજી પબ્લિક આવવાની ચાલુ જ છે. અને અહીંયા ચોખા અહીં લાઈવ તૈયાર થઈ રહ્યા છે. ચાલો તમને બતાવો. તમે અહીંયા જોઈ શકો છો મોટા મોટા ટોપ ભર્યા છે શાકના, એકદમ લાઈવ શાક તૈયાર થઈ છે, રીંગણા બટેટાનું શાક છે. એથી આગળ તમે જોઈ શકો વિશેષ એક બે ટોપ તો શાકના આગળ તૈયાર ભર્યા છે, જેથી કરી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ આવે છે તો તેને સરસ મજાની પ્રસાદી આ લોકો પૂરી પાડી. તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની જબર મોટી સંખ્યામાં દાળનો સરસ મજાનો મોટો ટોપ ભર્યો છે, જેથી કરીને દાળ તૈયાર થઈ રહી છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે તો એને દાળ ભાત એવી પ્રસાદી મળી રહી.
એથી પણ આગળ 2-3 ટોપ દાળના આગળ તૈયાર ભર્યા છે, જેથી કરી કોઈ વસ્તુનો ઇસ્યુ ન આવે એના માટે જોઈ શકો સરસ મજાની દાળ પણ તૈયાર છે. તો મિત્રો જેમ આપણે સરસ મજાની રસોડાની વાત કરી, આગળ બનતી તમામ વસ્તુ રસોડાની અંદર જોઈ, તો અહીંયા બહેનો છે, તમે જોઈ શકો છો ઘણી બધી બહેનો છે એ એકદમ લાઈવ રોટલી તૈયાર કરી રહી છે, જેથી કરી અને જે શ્રદ્ધાળુઓ છે એને એકદમ ગરમા ગરમ રોટલી મળી રહે. તો તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં મોટી માત્રામાં અહીંયા એકદમ લાઈવ રોટલી તૈયાર થઈ શકે. અને ફ્રેન્ડ્સ બીજી ખાસ વાત છે કે દેશી વસ્તુની અંદર આપણે જેવી રીતના ઘરે દેશી, એકદમ દેશી, કોઈ ગેસ નથી, તમે જોઈ શકો ચૂલ બનાવી છે, લાકડા પણ છે અને એકદમ દેશી સ્ટાઇલમાં રોટલી બનાવે છે અને સાથે સાથે રોટલા પણ દેશી સ્ટાઇલમાં બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે થોડુંક આવા લેટ થયું, તમે જોઈ શકો છો રોટલા પણ સરસ મજાના પડ્યા છે. તો ફ્રેન્ડ્સ અહીંયા તમે જોઈ શકો છો રોટલીનો લોટ બાંધવા માટે થઈ અને સરસ મજાનું મશીન પણ છે, જેથી કરીને લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માટે રોટલી બનતી હોય તો હાથે લોટ બાંધવામાં થોડોક સહેલો પડે મશીનમાં, તમે જોઈ શકો છો. તો મિત્રો વાત કરીએ રસોડાની, તો રસોડાની અંદર અમુક વસ્તુ હોય જે આપણે આગળથી બનાવીને રાખી દેવી પડે છે, જેમ કે મીઠાઈની વસ્તુ હોય, તમે જોઈ શકો છો અહીંયા ગુંદી અને ગાંઠિયાના જે મોટા મોટા બાચકા ભરી અને અહીંયા રાખી દેવામાં આવ્યા છે, જેથી કરીને આખો દિવસ જે ધમધમતું રસોડું ચાલી રહ્યું છે એની અંદર લોકોને પ્રસાદી આપવામાં આવે. તમે જોઈ શકો છો ગુંદી અને ગાંઠિયા એવું બધું અગાઉથી જ 1-2 દિવસ અગાઉ લોકોએ બનાવીને રાખી દીધું છે. અહીં મોટી માત્રામાં મોટી સંખ્યામાં જોઈ શકો છો સરસ મજાનો ગુંદી અને ગાંઠિયાનો સ્ટોક પડ્યો છે. તો ફ્રેન્ડ્સ જબડી માત્રામાં સરસ મજાનું મોટું રસોડું ચાલી રહ્યું હોય તો રસોડા માટે અમુક કાચા માલની જરૂર પડતી હોય તો આપણે કોઠારની અંદર આવી ગયા છે અને તમે જોઈ શકો છો કોઠારની અંદર લગભગ ચણા હોય, ચણાનો લોટ હોય કે ચોખા હોય, અહીંયા તેલના ડબ્બા પણ ભર્યા છે, અહીંયા કંઈક ચોખા છે, અહીંયા ચણાની દાળ છે, ઘઉં છે, લોટ છે, બધી જ વસ્તુઓ અહીંયા મોટી સંખ્યામાં માત્રામાં પડી છે, જેથી કરી સરસ મજાનું રસોડું ચાલી રહ્યું છે એ સારી રીતે હકવી શકે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એકદમ લાઈવ ભૂંગળા તૈયાર થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો કાંઈ ઘટે નહીં હો ભૂંગળામાં, સરસ મજાના ભૂંગળા લાઈવ તૈયાર થઈ રહ્યા છે.
તો મિત્રો વાત કરીએ જમણવારની, તો તમે જોઈ શકો સરસ મજાનું જમણવાર ચાલી રહ્યું છે અને જમણવારમાં સરસ મજાની દાળ છે, ભાત છે, રોટલી છે, રોટલા છે, શાક છે, છાશ છે, ભૂંગળા છે અને સરસ મજાનો શીરો છે. તો સરસ મજાની
ફ્રેન્ડ્સ આપણે સરસ મજાનો ગંજપીર દાદાનો મેળો જોયો અને મેળો જોઈ અને અહીંયા લગભગ વર્ષોથી ધમધમતું સરસ મજાનું રસોડું જોયું, પણ રસોડાની અંદર આપણે ઘણી બધી ડિટેલ્સમાં માહિતી લીધી, પણ અહીંયા રસોડું કેવી રીતના ચાલે છે, કેટલા માણસો કામ કરે છે, રસોઈમાં કેટલી કેટલી વસ્તુઓ છે, આની પાછળ કેટલા બધી લોકો કામ કરે છે, એવી અમુક ડિટેલમાં વસ્તુ છે આપણને શાયદ ખબર ના હોય. પણ આપણી સાથે એક ભાઈ જોડાણ, શું તમારું નામ?
ભરતભાઈ વાઢેર મારું નામ છે.
ભરતભાઈ, જય માતાજી, જય ગણપતિ દાદા.
જય માતાજી, જય ગણપતિ.
આપણે અમારા વ્યુઅર્સને અહીંયા ગણપતિ દાદાના મેળાની અંદર આ ચાલતા રસોડા અને મેળા વિશે જે કંઈ તમને ખબર હોય એ કહેવાની કોશિશ કરો.
આ અમારા ગામમાં વર્ષોથી જ આ ગણપતિ દાદાના સાનિધ્યમાં મેળો, લોકમેળો યોજાય છે. ધૂળેટીના હોળીના બીજા દિવસે, ધૂળેટીના દિવસે અહીંયા લોકમેળાનું આયોજન થાય છે. અન્ન ક્ષેત્ર ચાલુ હોય છે. ગણપતિ બાપાની માનતાઓ પૂરી કરવા માટે દૂર દૂરથી લોકો આવે છે. ખજૂર અને નાળિયેરની માનતા પ્રસાદી સ્વરૂપે પણ મળે છે.
નાળિયેરની પ્રસાદ.
એ માનતા પણ પૂરી થાય છે. દાદાની ખૂબ શ્રદ્ધા છે અને અહીંયા સમસ્ત ગામ આયોજિત અને દાદાના મંદિરના જે કંઈ પેટીના અંદર ધર્માદામાં જે નીકળે પૈસા એના ખર્ચમાંથી રસોડાનું અન્નક્ષેત્રનું આયોજન કરે છે.
ના ના,
અને અન્નક્ષેત્રમાં દરેક સર્વધર્મ, જાતિ ધર્મ ભેદભાવ વગર, કોઈ પણ ભેદભાવ વગર અહીંયા આ લોકો બધું આયોજન કરે છે ગામ લોકો.
કોઈ પણ ભેદભાવ વગર. ગામ લોકો.
અને રસોડામાં પણ ફૂલ થાળી જે કહે ને એ રીતના જમાડવામાં આવે છે બહારથી આવેલા શ્રદ્ધાળુઓને.
હા હા.
અને ખૂબ આનંદપૂર્વક આ મેળાનું આયોજન થાય છે અને ઉજવાય છે તહેવાર.
અંદાજે કેટલાક લોકો પ્રસાદી લેતા હશે આખા દિવસની અંદર?
સમથિંગ 80,000ની આસપાસ લોકો પ્રસાદીનો લાભ લે છે દર વર્ષે અને ખૂબ સારી રીતે સુસારું આયોજન થાય છે.
અને આમ દર વર્ષે કે અથવા આ વર્ષે પ્રસાદીની અંદર શું શું વસ્તુઓ રાખેલી છે આ વર્ષે?
જનરલી દર વર્ષે સમાન જ હોય છે. રોટલી, શાક, દાળ, ભાત, ચણા જે અમારા ઘેડના ફેમસ વસ્તુ છે એને જે આ ઘૂઘરી બનાવીએ.
ઘેરના ચણા, આપણે ફેમસ ચણા. હા.
મગ અમારા અહીંયા ઉત્પાદન થાય છે, મગનો શીરો, ચોખા ઘીનો બનાવે છે અને બધું જે કંઈ તમે જોઈ શકો છો અહીંયા.
આભાર, જય ગણપતિ. તો ફ્રેન્ડ્સ, સરસ મજાની ભરતભાઈ આપણને વાત કરી કે ગણપતિ દાદાના મેળાની અંદર લગભગ ગામ લોકો સેવા કરે છે અને લગભગ 70-80 હજાર જેવા માણસો અહીંયા એકઠા થાય છે અને એ બધા માણસો પોતે ભગવાનના ગણપતિ દાદાના દર્શન કરી અને અહીંયા જે પ્રસાદી લે છે એનું સરસ મજાનું આયોજન કરેલું છે. તો ખરેખર એના માટે એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ચાલો, જય ગણપતિ દાદા.